અંકલેશ્વરની ગાર્ડન સિટી ગરબા મહોત્સવના આયોજકો દ્વારા મુસ્લિમ કલાકારને બોલાવવામાં આવતા વિવાદ ઊભો થયો હતો અને વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો ગાર્ડન સિટી ખાતે પહોંચીને આ મામલે વિરોધ નોંધાવ્યો હતો.
અંકલેશ્વરના ગાર્ડન સિટી ગરબા મહોત્સવમાં આયોજકો દ્વારા મુસ્લિમ ગાયકોને બોલાવવામાં આવતા વિવાદ સર્જાયો હતો. આજરોજ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોએ ગાર્ડન સિટી ખાતે પહોંચીને વિરોધ નોંધાવ્યો હતો. જો કે આયોજકોને રજૂઆત કરવા આવેલા રજૂઆત કરનારાઓએ ઉગ્ર રજૂઆત કરતાની સાથે જ સંચાલકોએ આ મામલે દખલ અંદાજી ન કરવા અને યોગ્ય રજૂઆત કરવા માટે કહેતા જ એક તબક્કે હિન્દુ સંગઠનોએ પણ પોતે મુસ્લિમ સમાજના વિરોધી નહીં, પરંતુ હિન્દુ ધાર્મિક કાર્યક્રમમાં મુસ્લિમ સમાજની હાજરી ન હોવી જોઈએ તેવી શાંતિપૂર્વક રજૂઆત કરી હતી. જગતજનની મા જગદંબાની ભક્તિ અને આરાધનાના પર્વ નવરાત્રીને આડે હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ગરબા ગ્રાઉન્ડમાં હિન્દુ સમાજને બાદ કરતા અન્ય સમાજના લોકોના પ્રવેશ મુદ્દે હિન્દુ સંગઠનો દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. Ankleshwar માં પણ ગાર્ડન સિટીમાં ભવ્ય નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મુસ્લિમ કલાકારો પરફોર્મ કરવાના હોય તેવી સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ મુકાતા જ હિન્દુ સંગઠનો અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો અને કાર્યકરો ગાર્ડન સિટી ખાતે પહોંચ્યા હતા અને ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. સાથે તેઓ દ્વારા ગરબા આયોજકોને ગરબા મહોત્સવમાં મુસ્લિમ કલાકારોને ન બોલાવવા માટે રજૂઆત કરવામાં આવી હતી. આ તરફ ગાર્ડન સિટી નવરાત્રી મહોત્સવના આયોજકો અને સંચાલકોએ વિશ્વ હિન્દુ પરિષદની રજૂઆત સાંભળી હતી અને તેઓએ તેના પ્રતિઉત્તરમાં રજૂઆત કરનાર લોકોને શાંતિપૂર્વક રજૂઆત કરવા અને કોઈ પણ વાદ વિવાદ વિના યોગ્ય રજૂઆત કરવા માટે જણાવ્યું હતું. તેઓએ ઉગ્રતાપૂર્વક રજૂ કરી રહેલ લોકોને એક તબક્કે આ નિવેદન આપીને શાંત પાડી દીધા હતા. બીજી તરફ વિશ્વ હિન્દુ પરિષદ પૈકીના કેટલાક લોકોએ પણ આ મામલે ખુલાસો કરી તેઓ મુસ્લિમ સમાજના વિરોધી નથી, પરંતુ હિન્દુ સમાજનો ધાર્મિક કાર્યક્રમ હોય તેમાં અન્ય સમાજની હાજરી ન હોવી જોઈએ તેમ કહીને રજૂઆત કરી હતી. ત્યારે આ મામલે બંને પક્ષોએ પોતપોતાની વાત મૂકતા મામલો થારે પડ્યો હતો. જોકે આ મામલે ગાર્ડન સિટી ગરબા મહોત્સવના આયોજકોએ જણાવ્યું હતું કે તેઓ દ્વારા પૂર્વા મંત્રી નામના કલાકારને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો. તેઓ સાથે અન્ય કયા ધર્મના કલાકારો આવે છે તે તેમને જાણ ન હતી, પરંતુ વિશ્વ હિન્દુ પરિષદે રજૂઆત કરતા તેઓને અન્ય ધર્મના કલાકારો ન બોલાવવા માટે જણાવી દેવામાં આવ્યું છે.
તમારો તમારે એટલે
ના, એ એ એમાં
હા, તો એ
એટલે હું સિક્યુરિટી હું રાખું, તમારી મેટર નથી.
અમારો કોઈ અધિકાર નથી.
તમે તમારી મેટર લઈને આવે ઓકે, પણ તમે વધારાનું વાત કરશો તો હું સાંભળવા નથી.
અમારું હા, અમારું મેટર આટલું જ છે કે હિન્દુ વિરોધી કોઈ પ્રવૃત્તિ ના થવી જોઈએ, બસ. બીજું એનાથી વિશેષ કોઈ અમારી જવાબદારી નથી.
હા ભાઈ, એ ન થાય. હા, તો એ તમારે નવરાત્રીનું ઓકે.
આપ જેને
પણ તમે માનો કે સિક્યુરિટી કયો, એ રહેવાનું મકાન કયો, એ બધું એ બધું તમારે એ મેટર તમારી નથી.
ના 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 ના, એ આપણી પ્રોપર્ટી છે, આપ જેને વેચવું હોય આપની ઈચ્છા, આપણી ફૂલ પૂરી છૂટ છે.
હા, બસ એમ અમે જેને રાખવી, અમે કાલે તમે એમ કહો કે તમારે એ કાગળો નહીં રાખવાનો, તમે એમ કહો વોચમેન નહીં રાખવાનો, તમે એમ કહો કે અહીંયા કઈ સડા સાફ કરવાનો નહીં રાખવાનો, એ બધી મેટર તમારી નથી.
અને આપે જે એક વાત કરી, આપે
એવો પણ એવો ભવિષ્યમાં એવો કોઈ વિષય આવશે ને, એવો વિષય આવશે તો અમે ચોક્કસ પાછા આવીશું.
હા, એવો વિષય આવે તો વિષય આપણે એનો ઉકેલ કરીશું, એનો નિકાલ કરીશું આપણે.
આપે જે આપે જે એક વાત કીધું ને, આપે જે એક વાત કીધું કે મુસ્લિમો આપણે મુસ્લિમ દુશ્મન ભાઈ ભાઈ છે, અમે બી મુસ્લિમના દુશ્મન નથી, પણ જે રાષ્ટ્ર વિરોધી છે,
એમને મારે કોને નોકરી રાખવો એ તમારે નક્કી નથી કરવાનું, એ મારે નક્કી કરવાનું છે.
જે જે રાષ્ટ્ર વિરોધી છે, જે હિન્દુ વિરોધી છે, એનું જ અમે વિરોધ કરીએ છીએ, બીજા કોઈનો અમે વિરોધ કરતા નથી.
એમ નહીં, પણ તમે જે માનો કે સિક્યુરિટી મારે અંદર મારે કોને નોકરી રાખવો એ મારી મેટર છે. મારે મારે શું મને સોસાયટી કહે કે આ હા.
એ તમા એ સાહેબ તમારી જ મેટર છે.
જય શ્રી રામ. અજય મિશ્રા, વિશ્વ હિન્દુ પરિષદ Bharuch વિભાગ મંત્રી. આગામી દિવસોમાં હિન્દુઓના બધા તહેવારો આવવાના છે, એમાંના એક એ નવરાત્ર, નવ દિવસ જે માતાજીનો આરાધના કરી હિન્દુ સમાજ વર્ષોથી ઉજવતા આવ્યા છે, એ નવરાત્રનો પર્વ આવી રહ્યો છે. એ નવરાત્રના પર્વ દરમિયાન કેટલાક ગરબા આયોજકો એવું જોવા મળે છે કે ગાયક કલાકાર હોય કે સુરક્ષા માટે બાઉન્સરો હોય, એવા વિધર્મી અધર્મીઓને રાખે છે. તો એ અમે ગરબા આયોજકોને આપણા મીડિયાના માધ્યમથી આગ્રહ કરવા માંગીએ છીએ કે આવા હિન્દુઓનો આરાધ્ય તહેવાર એવા હિન્દુઓ જે ઉજવતા હોય એવા અધર્મી વિધર્મીઓને ત્યાં પ્રવેશ ના આપે. કોઈ પણ પ્રકારનો વ્યવસાય કે પાસ આપીને પણ અંદર પ્રવેશ ના આપે. એ ઉદ્દેશ્યથી આજે આપણે ગાર્ડન સિટીના આયોજકોને પણ મળવા આવેલા. અમારા ધ્યાનમાં આવેલું કે ગાર્ડન સિટીના ગરબાની અંદર ગાયક કલાકારો ત્રણ મુસ્લિમ રાખવામાં આવેલ છે. અમે અહીંયા આયોજકોને મળ્યા અને એ જે મુખ્ય આયોજક રમેશભાઈ એ અમને ખાતરી આપી છે કે જે મુસ્લિમ ગાયકોને અમે રાખેલ છે એને અમે બદલી નાખીશું, એમને કાઢી નાખીશું અને જે બી બાઉન્સર છે કે બાકીના બી જે વ્યવસાયિક દૃષ્ટિથી બધા હિન્દુઓને જ રાખીશું એવી અમને ખાતરી આપી છે. બાકીના ગરબા આયોજકોને પણ અમે આગ્રહ કરીએ છીએ કે આપ સૌ પણ આજે હિન્દુનો એક બહુ મોટો ઉત્સવ છે, તો એ ઉત્સવ એક ભક્તિના સ્વરૂપમાં, શક્તિના સ્વરૂપમાં ઉજવાય, બીજું કોઈ વિવાદ ઊભો ના થાય, એ બધાએ પોતાએ હિન્દુ સમાજ કાળજી લે, બધા આયોજકો કાઢી લે, એટલી અમારી વિનંતી છે. જય શ્રી રામ.
અત્યારે અમારા જે ગાર્ડન વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આવેલા, એની સાથે અમે ચર્ચા કરી. અમને તો જે કોન્ટ્રાક્ટ હતો એ પૂર્વ મંત્રીને કોન્ટ્રાક્ટ આપેલો, તો પૂર્વ મંત્રીને કોન્ટ્રાક્ટ આપવાથી પછી કયા કલાકારો લાવશે, કોણ કલાકાર લાવશે એવું અમારી પાસે હોય નહીં. એના અમને એને પોસ્ટ આવતા અમને ખબર પડી કે આમાં જે મુસ્લિમ કલાકાર કોઈ છે, એટલે અમે તરત એમને અહીંથી વિશ્વ હિન્દુ પરિષદ અમે રિક્વેસ્ટ કરતા અમે ઉપર રિક્વેસ્ટ કરી દીધી કે ભાઈ, તમે આને નહીં લાવતા. રિક્વેસ્ટ નહીં પણ બેન્ડ જ કીધું કે ભાઈ, તમારે આ કલાકારને નથી લાવવાનો, જે મુસલમાન કલાકાર છે જે છે તમે તમારી તમારી રીતે એડજસ્ટ કરાવી લેજો અને સેટિંગ જે છે, બીજા અમારી પાસે બીજા ત્રણ કલાકાર છે, એનાથી અમે ચલાવી લઈશું.